તો નાયકની વાત કરી તો નાયિકા પ્રભેદની પણ સાથે સાથે વાત કરી લઈએ. સંસ્કૃત રૂપકની નાયિકાના પ્રકાર. સંસ્કૃત નાટક વગેરે રૂપકોમાં નાયકની સાથે નાયિકાનું પણ મહત્ત્વ હોય છે. ખાસ કરીને શૃંગાર રસ પ્રધાન રૂપકમાં તો નાયિકા કેન્દ્ર સ્થાને હોય છે. સાહિત્યના આચાર્યોએ વિવિધ દૃષ્ટિએ નાયિકાના નીચે પ્રમાણેના ભેદ પાડ્યા છે. એક, આચાર્ય ભરત કુલીનતાની દૃષ્ટિએ ચાર ભેદ પાડે છે. એક, દિવ્યા, બે, રાજરાણી, ત્રણ, કુલસ્ત્રી અને ચાર, ગણિકા. આ આચાર્ય ભરતે પાડ્યા. કયા આધારે? કુલીનતાની દૃષ્ટિએ. નાટ્ય નાટ્ય દર્પણમાં રાજરાણીને ક્ષત્રિયા કહી છે. આમાંની પ્રથમ ત્રણ ઉચ્ચ સદ્ગુણોને કારણે નાટકોમાં ઉચ્ચ સ્થાન પામે છે. ગણિકા જો કેવળ પણ્યાજ્ઞા જ હોય તો તે કંઈક ઉતરતી કક્ષાની નાયિકા બની રહે છે. એનો પ્રયોગ કેવળ પ્રહસન જેવા એકાંકીમાં થાય. પણ ગણિકા હોવા છતાં જો કુલીન સ્ત્રીના ગુણો ધરાવતી હોય, કલાઓમાં કુશળ હોય અને સાચા પ્રેમને સમર્પિત હોય તો એ પ્રકરણની નાયિકા તરીકે શોભી ઉઠે છે. એટલે ગણિકાના પણ બે પ્રકાર. તો આવી નાયિકા ક્યાં હોય? જે કુલીન સ્ત્રીના ગુણ ધરાવતી હોય, કલાઓમાં કુશળ હોય, પ્રેમને સમર્પિત હોય, તો મૃચ્છકટિકમની વસંત સેના એનું દ્રષ્ટાંત છે. બીજો પ્રભેદ અવસ્થા કે કામ ભાવનાની દ્રષ્ટિએ નાયિકાના ત્રણ ભાગ પાડવામાં આવે છે. મુગ્ધા, મધ્યા અને પ્રગલ્ભા. જો ભરતમુનિએ કુલીનતાની દ્રષ્ટિએ દિવ્યા, રાજરાણી, કુલસ્ત્રી અને ગણિકા એવા ભેદ પાડ્યા. હવે અવસ્થા કે કામ ભાવનાની દ્રષ્ટિએ મુગ્ધા, મધ્યા અને પ્રગલ્ભા. અવસ્થા એટલે ઉંમર પણ થાય. મુગ્ધા યૌવનના ઉઘાડની અવસ્થાવાળી હોય, લજ્જાશીલ અને કામકેલીમાં સંકોચશીલ નાયિકા હોય. મધ્યા યૌવનમાં મધ્યમ અવસ્થાએ પહોંચી હોય એટલે એ રતિથી મુખ ફેરવતી નથી.
તે માનિની હોય છે, જ્યારે પ્રગલ્ભા નાયિકામાં યૌવન, ક્રોધ, કામ વગેરે ભાવો ઉદ્દીપ્ત કક્ષાના હોય. મધ્યા અને પ્રગલ્ભા એ બંનેના ત્રણ ત્રણ પેટા પ્રકાર છે. મધ્યાના ત્રણ પેટા પ્રકાર ધીરા, અધીરા અને ધીરાધીરા. પ્રિયતમ કે પતિએ કરેલા કામ અપરાધની પ્રતિક્રિયાની માત્રાની અપેક્ષાએ આ ત્રિવિધ ભેદ પડે છે: ધીરા, અધીરા અને ધીરાધીરા. ત્રીજું, નાયક સાથેના સંબંધને આધારે પણ નાયિકાના ભેદ. જેમ પેલામાં હતું નાયકનું નાયિકા સાથેના વર્તનના આધારે, અહીંયા નાયક સાથેના સંબંધને આધારે નાયિકાના ત્રણ ભેદ પડે છે. એક સ્વીયા એટલે કે નાયકની પત્ની, બે અન્યા અવિવાહિત કન્યા અથવા પરકીયા એટલે કે પરસ્ત્રી. પરસ્ત્રી સાથેનો પ્રેમ નીતિ વિરુદ્ધ હોવાને કારણે નાટકમાં એવી સ્ત્રીને સ્થાન નથી. એટલે પહેલો પ્રકાર સ્વીયા, નાયકની પત્ની, બીજો પ્રકાર અન્યા, અવિવાહિત કન્યા અને ત્રીજો પ્રકાર સામાન્ય એટલે સાધારણ સ્ત્રી, મોટે ભાગે ગણિકા. એટલે જે પરકીયા છે, આપણે જેને ઓળખીએ છીએ, તેનું સ્થાન સંસ્કૃત નાટકોમાં નથી. ઉપરની સર્વ પ્રકારની નાયિકા ગુણ અને સ્વભાવ ભેદે ત્રણ પ્રકારની હોઈ શકે: ઉત્તમા, મધ્યમા અને અધમા. વળી કામશાસ્ત્ર મુજબ નાયિકાના જે પ્રકાર છે તે ચાર છે. એક પદ્મિની, બે ચિત્રિણી, ત્રણ હસ્તિની અને ચાર શંખીની. સત્વ એટલે પ્રકૃતિ અથવા સ્વભાવ મુજબ પણ નાયિકાના પ્રકારો કામશાસ્ત્રમાં કેટલાક લેખકો ગણાવે છે. અવસ્થા ભેદે નાયિકાના આઠ પ્રકાર જાણીતા છે. અવસ્થા, પરિસ્થિતિ. પ્રોષિત પ્રિયા અથવા પ્રોષિત ભર્તૃકા, જેનો પતિ વિદેશ ગયો હોય તેવી વિરહિણી નાયિકાને પ્રોષિત પ્રિયા અથવા પ્રોષિત ભર્તૃકા કહેવામાં આવે છે. બે, વિપ્રલબ્ધા, સમય પાલન કે વચય વચન પાલન ન કરનાર પતિ કે પ્રિયતમના એવા વ્યવહારથી છેતરાઈ હોવાનો ભાવ અનુભવતી નાયિકાને વિપ્રલબ્ધા કહેવાય. ત્રીજો પ્રકાર ખંડિતા, પ્રિયના અન્ય સ્ત્રી સાથેના અનુરાગથી વ્યથિત અને રોષમગ્ના એટલે ખંડિતા. ચાર, કલહ અંતરીતા, કલહાંતરીતા. નાયકના પ્રેમ અપરાધને લીધે ઈર્ષા અને ક્રોધથી એની સાથે કલહ, કલહ એટલે લડાઈ કરી એને તરછોડી દેનારી અને પછી પશ્ચાતાપ કરનારીને કલહાંતરિતા કહેવાય. પહેલો પ્રોષિત ભર્તૃકા, પછી બીજો વિપ્રલબ્ધા, ત્રીજો ખંડિતા, ચોથું કલહાંતરિતા, પાંચમું વિરહ ઉત્કંઠિતા. નાયકના આગમનમાં વિલંબ થતા ઉત્સુકતાથી એની પ્રતીક્ષા કરનારી વિરહ ઉત્કંઠિતા. પછીનો પ્રકાર છે વાસક સજ્જા. પ્રિયતમનું આગમન થવાનું છે એવી આશાથી હર્ષોલ્લાસ પામી સાજ શણ સાજ શણગાર કરી તૈયાર થયેલી નાયિકાને વાસક સજ્જા કહેવાય. આગળનો પ્રકાર સ્વાધીન ભર્તૃકા. પતિ પોતાના વશમાં છે એવી પ્રતીતિ સાથે સદા એની પાસે જ રહેતી નાયિકાને સ્વાધીન ભર્તૃકા કહેવાય. અને છેલ્લો પ્રકાર અભિસારિકા. મધુર મિલન કાજે સ્વયં પ્રિયતમને મળવા જતી નાયિકા. શુક્લ અને કૃષ્ણ પક્ષના ભેદે આ નાયિકાના વળી પાછા બે પ્રકાર પડે છે. પણ જે અભિસારે નીકળી છે, પ્રિયતમને મળવા નીકળી છે, તૈયાર થઈને નીકળી છે, તે નાયિકાના જે બધા જ પ્રભેદો છે એની સંખ્યા લગભગ બસો ને બે હજાર ને સોળ ગણવામાં આવે છે. તો આ સંસ્કૃતના વિદ્યાર્થીઓ માટે હતું.